અખિલ ભારતીય સ્વચ્છતા મજૂર સંઘના અધ્યક્ષએ સફાઈ બાબતે વાત કરી હતી. જોઈએ તેમણે શું કહ્યું. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ રાજેશ એલ વાઘેલા, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના અધ્યક્ષ શ્રી, કચ્છ જિલ્લા. આજરોજ આરસીએમ સાહેબ રાજકોટથી પધાર્યા હતા. એમની એમની સાથે આજે અમે મુલાકાત કરી અને એક મહિના પહેલાં અમે ભુજ નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપેલું હતું. એની અંદર અમારા સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નો માટે અત્યારે હાલમાં બહુ જો પ્રશ્ન પેચીદો હોય તો અમારા સફાઈ કામદાર કોન્ટ્રાક્ટરોનો છે. કોન્ટ્રાક્ટરો મનમાની કરી મન ફાવે ત્યારે કાઢી નાખે છે, મન ફાવે ત્યારે પગાર આપે છે, પગાર રેગ્યુલર આપતા નથી અને લઘુત્તમ વેતન ધારા પ્રમાણે પણ પગાર ચૂકવવામાં આવતો નથી. વારંવાર ચીફ ઓફિસરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું, મૌખિક રજૂઆતો કરી અને આજરોજ આપણા આરસીએમઓ રાજકોટ શ્રી જાની સાહેબ આવ્યા હતા. એમની સાથે પણ આજે રૂબરૂ ચર્ચા કરી અને સાહેબને ઉગ્ર રજૂઆત કરી અને દિવસ દસની અંદર આનું તાત્કાલિક નિરાકરણ લાવે એના માટે કરીને સાહેબે અમને હૈયાધારણા આપી છે. અને બીજા અમારા પ્રશ્નો છે, કાયમી કર્મચારીઓ છે, રોજંદાર છે, પછી કાયમી ભરતી છે, તો એ તાત્કાલિક ભરતી કરવા એ પણ અમે સાહેબશ્રીને કરી છે. પછી જે ભૂકંપ સમયે અમારા સફાઈ કામદારો મૃત્યુ પામ્યા છે, અત્યાર સુધી એને કોઈ જાતની કોઈ સહાય મળવાપાત્ર નથી અને એ લોકોને અત્યાર સુધી કોઈ વારસદારોને પણ નોકરીમાં લેવાનું કે એવું કાંઈ, આ ચર્ચા પણ અમે આજ શ્રી આરસીએમઓ સાહેબ સાથે કરી. અને બીજી વસ્તુ કે હમણાં જે ચાલુ નોકરી દરમિયાન જે મૃત્યુ પામ્યા છે એ લોકોને સરકારશ્રીની જોગવાઈ મુજબ ચૌદ લાખ રૂપિયા અથવા એના વારસદારને નોકરી આપવાની હોય, તો આ માટે કરીને આજે અમે ચીફ ઓફિસર શ્રી, આરસીએમઓ અને એમની સાથે આજે ચર્ચા વિચારણા કરી છે. એ લોકોએ અમને આશ્વાસન આપ્યું છે કે હા, ટૂંક સમયમાં દસ દિવસની અંદર આનો અમુક જે છે નિરાકરણ તાત્કાલિક લાવે એવી ચીફ ઓફિસરશ્રીને અમારી સામે એ લોકોને સૂચના આપી દીધી છે અને તાત્કાલિક આનું નિરાકરણ આવે એવી અમારી માંગણી છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.